નમસ્કાર મિત્રો, સ્વાગત છે ફરી એકવાર તમારી યુટ્યુબ ચેનલ Gujarati Sahitya with Nikunj YouTube ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌનું તહે દિલથી સ્વાગત કરું છું. તો મિત્રો, તમે જાણો છો ત્યાં મિત્રો, જે આજે કેન્દ્રીય બજેટ બે હજાર ચોવીસ પચીસમાં જે જાહેર કરવામાં આવ્યું છે મિત્રો, દેશના નાણામંત્રી નિર્મલા સીતારમણ દ્વારા જે દેશનું બજેટ જાહેર કરવામાં આવ્યું છે તેમાં ઘણા ઘણા મિત્રો ફેરફાર કરવામાં આવે છે. જેમ કે પહેલો ફેરફાર છે મિત્રો, બજેટના આવકવેરાના સ્લેબમાં મોટો ફેરફાર કરવામાં આવ્યો છે. તો મિત્રો, તેના વિશે વાત કરવાના છીએ. પગારદાર આવકવેરાદાતાઓ માટે નવી કર વ્યવસ્થાનો રાહત આપવામાં આવી છે. મિત્રો, શું છે સંપૂર્ણ બાબત આપણે આ વિડીયોમાં ચર્ચા કરવાના છીએ. તે પહેલાં મિત્રો, વોટ્સઅપ ગ્રુપ, ટેલિગ્રામ ગ્રુપ બંને બનાવે છે, તે લિંક ડિસ્ક્રિપ્શન મૂકું છું મિત્રો, અવશ્ય જોઈન થઈ જજો. તમને આ ચેનલમાં મિત્રો સરકારી કર્મચારી, નિવૃત્ત કર્મચારી, પેન્શન ધારકો બાબતે અપડેટ હરેક માહિતી પ્રોવાઈડ કરવામાં આવશે. તો ચાલો મિત્રો, વધારે સમયને બગાડતા આજના વિડીયોની શરૂઆત કરું છું. સાથે મિત્રો, કેન્દ્રીય બજેટમાં શું થયું સસ્તું, શું થયું મોંઘું એ સંપૂર્ણ આપણે વીડિયો બનાવેલું છે. કોને થયો ફાયદો, તો મિત્રો લિંક આની લિંક ડિસ્ક્રિપ્શન મૂકું છું. આ પણ વીડિયો મિત્રો અવશ્ય જોઈન થઈ જજો, તમને સો ટકા ઉપયોગી બનશે આ પણ વીડિયો. તો મિત્રો, તમને કહ્યું તેમ બજેટના આવક વેરાના સ્લેબમાં મોટો જે ફેરફાર કરવામાં આવ્યો છે સરકાર દ્વારા, તો શું છે મિત્રો સંપૂર્ણ જે ચર્ચા કરવાના છે. મોદી સરકાર થ્રી પોઈન્ટ ઝીરો બજેટ, કેન્દ્રીય બજેટ જાહેર કરવામાં આવ્યું છે. જોઈ શકો છો મિત્રો તમે અહીંયા જે નવા કર માળખા હેઠળ ફેરફાર જે છે કે વાર્ષિક આવક, અગાઉનો કર કેટલો હતો, વાર્ષિક આવક અને હવેનો કર. મિત્રો, તમે જોઈ શકો છો અહીંયા પહેલાં વાર્ષિક આવક ઝીરો પોઈન્ટ ત્રણ લાખ, અગાઉનો કોઈ કર કોઈ કર નહીં. તો મિત્રો હવે વાર્ષિક ઝીરો પોઈન્ટ ત્રણ આવકમાં કોઈ આમાં પણ કોઈ કર નથી. તો મિત્રો ત્રણથી છ લાખમાં પહેલાં પંદર હજારનો અગાઉનો કર હતો. હવે મિત્રો હવે મિત્રો ત્રણથી સાત લાખમાં કેટલો કર છે? વીસ હજાર રૂપિયા, પાંચ હજાર રૂપિયાનો કર વધારે એટલે વીસ હજાર રૂપિયા કરવામાં આવ્યું છે. ત્યારબાદ મિત્રો છથી નવ લાખમાં તમે જોઈ શકો છો અહીંયા છથી નવ લાખ વાર્ષિક આવકમાં અગાઉનું કર હતો ત્રીસ હજાર રૂપિયા. તો સાથે સાથે મિત્રો હવે વાર્ષિક આવક સાતથી દસ લાખ જો હોય તમારે, તો હવે મિત્રો વધારે એ ત્રીસ હજાર ત્રીસ હજાર કરવામાં આવ્યું છે. મિત્રો સરખા જ છે, જેમ જે છથી નવ લાખ હોય કે સાતથી દસ લાખ, કર તો મિત્રો એક જ રહેશે ત્રીસ હજાર રૂપિયા. નવથી બાર લાખમાં જે પિસ્તાલીસ હજારનું કર તમે જોઈ શકો છો મિત્રો, નવથી બાર લાખમાં પિસ્તાલીસ હજારનું કર છે. અને હવે મિત્રો વાર્ષિક આવકમાં દસથી બાર લાખમાં એમાં મિત્રો ત્રીસ હજાર મિત્રો માઇનસ કરવામાં આવે છે. તમે જોઈ શકો છો મિત્રો માઇનસ પંદર માઇનસ જોઈ શકો પિસ્તાલીસ ત્રીસ એટલે પંદર હજાર મિત્રો માઇનસ કરવામાં આવ્યું છે. તમે એ પણ જોઈ શકો છો અહીંયા પહેલાં નવથી બારમાં કેટલો કરો તો મિત્રો નવથી બારમાં પિસ્તાલીસ હજાર, હવે દસથી બારમાં બે મિત્રો દસથી બાર એટલે બે લાખમાં આસપાસ દસથી બાર લાખમાં ત્રીસ હજાર રૂપિયા કરવામાં આવે છે હવેનો કર. સાથે સાથે મિત્રો અગિયારથી પંદર લાખમાં સાઠ હજારનો કર હતો, જે હવે મિત્રો બારથી પંદર લાખમાં એ જ રહે છે સેમ. મિત્રો જોઈ શકો સાઠ હજાર કર રહેવાનો છે. હવે નવા કેન્દ્રીય બજેટ ધારામાં પંદરથી વીસ લાખમાં મિત્રો એક પોઈન્ટ પાંચ લાખ જે કોઈ વાર્ષિક અગાઉનું કર તો મિત્રો હવે મિત્રો પંદરથી વીસ લાખમાં જોઈ શકો છો એ પોઈન્ટ સેમ મિત્રો કર જ રહેવાનું છે, એક પોઈન્ટ પાંચ લાખ, જે કોઈ ફેરફાર કરવામાં આવ્યો નથી. સ્ટાન્ડર્ડ ડિડક્શન મિત્રો પંચોતેર હજાર અગાઉ કર છે. તમે કહ્યું આપણે મિત્રો વિડીયો પણ બનાવ્યું હતું સ્ટાન્ડર્ડ ડિડક્શનનો, તો જે સ્ટાન્ડર્ડ ડિડક્શન પંચોતેર હજાર છે અને વાર્ષિક મિત્રો ટેક્સ બચત હોય તો હવેનો કર મિત્રો તેમાં સત્તર હજાર પાંચસો જે કર છે મિત્રો, જોઈ શકો છો આ સત્તર હજાર પાંચસો હવેનું કર રહેશે. તો મિત્રો, બજેટમાં આવકવેરાના સ્લેબમાં મોટો ફેરફાર થયો છે. પગારદારના આવક આવકવેરાદાતાઓ માટે નવી કર વ્યવસ્થા રાહત છે. ત્રણ લાખ સુધી કમાણીમાં કોઈ ટેક્સ નથી. ત્રણથી સાત લાખમાં આવક પાંચ ટકા ટેક્સ, સાતથી દસ લાખમાં દસ ટકા ટેક્સ, દસથી બાર લાખમાં આવકમાં પંદર ટકા ટેક્સ અને બારથી પંદર લાખ સુધીના આવકમાં વીસ ટકા ટેક્સ અને પંદર લાખથી વધુ આવકમાં વીસ ત્રીસ ટકા ટેક્સ લાગશે. મિત્રો, કેન્દ્રીય બજેટ બે હજાર ચોવીસ પચીસમાં આ વખતે મિત્રો ત્રેવીસ જુલાઈ જિલ્લા આજે મિત્રો જાહેર કરવામાં આવ્યું છે, તે બજેટમાં આ નિર્ણય લેવામાં આવ્યો છે. તો મિત્રો, આ હતી માહિતી. Thank you very much જો વોચિંગ વીડિયો. જો વિડીયો પસંદ વિડીયો લાઇક કરવાનું ભૂલશો નહીં.